આ તોફાનના કારણે નજીકમાં પાર્ક કરેલા ત્રણથી ચાર વાહનોને નુકસાન પહોંચ્યું હતું જેના કારણે સ્થાનિકોમાં ભય અને ગભરાટ ફેલાયો હતો પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું કે હંગામો મચાવનાર આ વ્યક્તિ અસ્થિર મગજનો હતો લોકોએ પરિસ્થિતિની ગંભીરતા સમજીને ધીરજ દાખવી તેને કાબૂમાં લીધો હતો અને તાત્કાલિક પોલીસ સહાય માટે એકસો બાર પર પણ જાણ કરી હતી બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પરિસ્થિતિ સંભાળી હતી વ્યક્તિની માનસિક સ્થિતિની ધ્યાનમાં રાખી પોલીસે વધુ કાર્યવાહી માટે તત્કાળ આધાર સેવાની ટુકડી બોલાવી હતી પોલીસે જરૂરી કાર્યવાહી પૂર્ણ કરીને તે વ્યક્તિને સારવાર અર્થે આધાર કેન્દ્ર ખાતે ખસેડવાની વ્યવસ્થા કરી હતી પોલીસે સમગ્ર ઘટનાની નોંધ લઈ કાયદાનું પાલન કરાવતી કાર્યવાહી તપાસ હાથ ધરી છે આપણે યુવા બોર્ડ સીધા દરબા ટુકડી જે બાજુ ભાગર મેન્ટલ માણસ છે બધી ગાડીઓના મેન્ટર માણસ છે બધા જે બી પબ્લિક છે ત્રણ એક ગાડીઓનું નુકસાન કર્યું છે આ મારી ગાડીમાં આગળ દરવાજામાં નુકસાન કર્યું છે અને પાછળના ના પર આ કોકને કોક ને વાઈગી જતી પડી જતો કોને એક બે જણા તો મારી દીધો પબ્લિક પડે ને બચી ગયા અમે લોકો એને રોકવાનો ટ્રાય કર્યું પછી પોલીસ બોલાય માનસિક રીતે તો કીધેલો લાગે છે કાતો અસ્થિર લાગે છે આ સાઈડનો નો તોડી નાખ્યું છે અને પાછળ ટીકી પર